ખેડૂતોના રતન પાણીમાં તણાઈને જતા હતા, તેથી બની બેઠેલા નેતાઓ ક્યાં ભૂગર્ભમાં ઉતરી ગયા હતા? જ્યારે આજ અમારા વિસાવદરની અંદર પેટા ચૂંટણી આવી તો ધાડે ધાડા ઉતરી પીડ્યા છે. ત્યારે કોઈને ખેડૂતો નહોતા દેખાતા, આજે બધાને ખેડૂત દેખાય છે. જુઓ તો ખરા મિત્રો.
સોશિયલ મીડિયામાં વિસાવદર આફતના વીડિયો વાયરલ થઈ રહ્યા છે. દિવાળી પછી ખેડૂતો પર પડેલી આફત સમયે નેતાઓ ક્યાં હતા તેવા સવાલ કરવામાં આવી રહ્યા છે. સાંભળો.
જય જગતતાજ, જય કિસાન મિત્રો. દિવાળી સમયે જ્યારે ખેડૂતોની મગફળી તણાતી હતી, વિસાવદર તાલુકામાં 110 ઇંચ વરસાદ પડ્યો હતો. અતિવૃષ્ટિનો માહોલ સર્જાયો હતો. ખેડૂતોના રતન પાણીમાં તણાઈને જતા હતા, તેથી બની બેઠેલા નેતાઓ ક્યાં ભૂગર્ભમાં ઉતરી ગયા હતા? જ્યારે આજ અમારા વિસાવદરની અંદર પેટા ચૂંટણી આવી તો ધાડે ધાડા ઉતરી પીડ્યા છે. ત્યારે કોઈને ખેડૂતો નહોતા દેખાતા, આજે બધાને ખેડૂત દેખાય છે. જુઓ તો ખરા મિત્રો કે સર્વેની અંદર, સેટેલાઇટની અંદર સૈણાના વાવેતર દેખાય છે, પરંતુ ખેડૂતોના પાથરા નદીમાં તણાઈને એ કોઈને દેખાતા નથી, પાણીમાં તણાઈને વયા જાય ને એ કોઈને દેખાતા નથી. જ્યારે એનો સમય આવે ને ચૂંટણીનો, ત્યારે જ આ ખેડૂતો દેખાય છે. બાકી ખેડૂતનો કોઈ ભાવ પૂછવા પણ નથી આવતું. મિત્રો, આ વિડીયોને જેમ બને એમ શેર કરજો. આ દિવાળી સમયનો વીડિયો છે અને વિસાવદર તાલુકાનો વીડિયો છે. જય જગતતાત, જય કિસાન મિત્રો. શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ. જય કિસાન, જય જગતતાત મિત્રો. જ્યારે નવરાત્રિથી દિવાળીની વચ્ચે અતિવૃષ્ટિ થઈ અને ધોધમાર વરસાદ પડ્યો, ત્યારે ખેડૂતના પાથરા પાણીની અંદર ડૂબી ગયા હતા. મિત્રો, ઘણા લોકો પુરાવા માગે છે કે આ વીડિયો અહીંનો છે ને આ વીડિયો ત્યાંનો છે ને ખેડૂતને ગુમરાહ બનાવો છો ને ખોટી અફવા ન ફેલાવો. આ વીડિયો નાના કોટડા ગામના જીતુભાઈ ભાખરની વાડીનો છે, જોઈ લેજો. અને હજી કદાચ કોઈને પૂછવું હોય તો નાના કોટડાની અંદર અતુલભાઈ ભાખર અને જીતુભાઈ ભાખરની પાસે જઈ અને પૂછજો કે આ વીડિયો તમારો છે. એટલા માટે કે જ્યારે આ સમયે બધા ક્યાં ગયા હતા, અત્યારે ધાડે ધાડા ઉતરી ગયા છે. તો મિત્રો, ખેડૂતો માટે કોઈ બોલવાવાળું નથી, કોઈ સાંભળવાવાળું નથી. માત્ર જરૂર પડે ને ત્યારે જ તમારી પાસે આવે છે કે અમે આમ કરી દેવું ને અમે તેમ કરી દેવું. જય જગતતાજ, જય કિસાન મિત્રો. શેર કરજો આને. પણ હતું હતું ઈ હારી ગયો અને આજે અમારો ખજાનો બેઠો ખોટ. પણ કામણ કામણ ગારું કોણ, હારે રે આજે અમારા રતન ગયા રોડાય. પણ હતું હતું ઈ હારી ગયો અને અમારે ખજાને બેઠી ખોટ. પણ કુદરત કુદરત તારો પ્રકોપ, એ આજે અમારા રતન તણાતા હતા.
હાલ વિસાવદર પેટા ચૂંટણી જામી છે. નેતાઓ, મંત્રીઓ અને મુખ્યમંત્રી સહિતના ધાડે ધાડા ભાજપે ઉતારી દીધા છે. ખેડૂતો આ તમામને જોઈ આશ્ચર્યમાં છે, વિચારી રહ્યા છે કે આફત સમયે આ ક્યાં હતા. Bureau report, Gujarat Tak.